હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો અત્યારે આપણે હવે પહોંચી ગયા છે જુનાગઢ ગિરનાર. મારા સાસુમાને અમે લોકો જુનાગઢ લઈ આવ્યા છે. કાલે લઈ ગયા હતા ચોટીલા અને આજે લઈ આવ્યા છે ગિરનાર. તો ચાલો, તમને હું બતાવું આજે ગિરનારનો નજારો. તમે જોઈ શકો છો, અહીંયાથી હવે આપણે જાશું ભવનાથ તળેટી બાજુ. આવી ગયો છે દામોદર કુંડ. તો અહીંયા નાહીએ ને તો પાપ ધોવાઈ જાય એમ કે. અમે એકવાર અહીંયા બહુ નાહ્યા હતા. સાતમ આઠમના મેળામાં આવ્યા હતા ને, તો અહીંયા બહુ નાહ્યા હતા અહીંયા દામોદર કુંડમાં. તો ફાઇનલી હવે આપણે જુનાગઢ તો પહોંચી ગયા છે. તો અહીંયાથી હવે રોપવેમાં જવાય છે. તો આપણે આ રસ્તે હવે રોપવેમાં જઈશું, કેમ કે આપણે રોપવેમાં બેસી અને ગિરનાર પર્વત ચડવાના છે, એટલે કેમ કે અમારે સાસુમાંથી ચલાય નહીં ને એટલા માટે. પર્વત આપણે આ દેખાઈ રહ્યું છે. તો આપણે રોપવે પણ જાય છે. આપણે રોપવેમાં જવા માટે રોપવેના સ્ટેશન ઉપર આવી ગયા છે. તો અહીંથી હવે અંદર જાશું અને હું તમને અંદરનો નજારો બતાડીશ. તો આપણે હવે પહોંચી ગયા છે. હવે ટિકિટ લેવા જાશું ટિકિટ બારીએ આ બાજુ. હવે આપણે અંદર આવી ગયા છે. તો તમે જોઈ શકો છો, મસ્ત મજાનો નજારો છે. અહીંથી આપણે અંદર જાશું. ફાઇનલી હવે આપણે રોપવેમાં બેસી ગયા છે અને હવે આપણે ઉપર જાશું. આ જુઓ, રાજુ દાંતે નથી કાઢતા. સામેથી રોપવે આવે છે, આપણે જઈ રહ્યા છે. તો તમે નજારો જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો, બહારનો વ્યૂ કેટલો સરસ મજાનો આવી રહ્યો છે.
જોઈ લ્યો, સરસ મજાનું બધી
ફૂગ લાગનું માંડે.
આવે છે અને આપણે જઈ રહ્યા છીએ અને રાજુ બેઠા બેઠા અડદિયા.
બેઠો બેઠો
બોલો, લિફ્ટમાં કોણ નાસ્તો કરે? કીડિયું આવે. સરસ મજાના હે. જોયું કેવા?
જોઈ લે બધું.
તો ફાઇનલી હવે આપણે ગિરનાર પર્વત ચડવા માટે રોપવેમાં મસ્ત મજાને બિંદાસથી બેસી ગયા છે. ઈન મીને ત્રણ જ છીએ અમે, બરોબર? તો તમે જોઈ શકો છો ને વિડીયો શૂટ રાજુ કરે. તો હવે આપણે રોપવે સ્ટેશનમાં ઉપર પહોંચી ગયા છે. હવે આપણે ઉતરી જશું.
તો હવે આપણે અંબાજી માતાના દર્શન કરવા જાશું. તો આ છે અંબાજી માતાનું મંદિર, તો તમે જોઈ શકો છો. હવે આપણે અડધે સુધી ફોન લઈ જાશું, કેમ કે ઉપર લઈ જવાની મનાઈ છે એટલા માટે. તો હવે આપણે ઉપર ચડી રહ્યા છે અને ઉપર જઈને ફોન બંધ કરી દઈશું, કેમ કે ફોટો વિડીયો લેવા નથી દેતા ઉપર એટલા માટે. અહીંયા તમે જોઈ શકો છો બહાર કેટલો સરસ વ્યૂ આવી રહ્યો છે, કેટલો સરસ નજારો દેખાઈ રહ્યો છે. બહારનો વ્યૂ બહુ મસ્ત આવી રહ્યો છે. તો અહીંયા અંબાજી માતાનું મંદિર છે, આ બાજુ રોપવેનું સ્ટેશન છે, આ બાજુ પણ ખૂબ સરસ વ્યૂ આવી રહ્યો છે, તો તમે જોઈ શકો છો.
તો ફાઇનલી આપણે દત્તાત્રેય તો ન જાય, પણ અડધે સુધી જાશું. માજીને દર્શન કરાવી હવે અડધે સુધી. ચાલો ચાલો, હવે આપણે જાશું. તો એ સામે દેખાય છે દત્તાત્રેય મંદિર.
બોટલ એક દેખાય છે.
ચાલો, ધીમે ધીમે હવે આપણે ઉપર જાશું. તો સરસ મજાનો
सवेरे अच्छा रहता है, अभी दोपहर हो गई ना, सवेरे अच्छा रहता है। हाँ।
તો અહીંયાથી હવે જવાનું દત્તાત્રેય, પણ આપણે આટલેનું સ્ટેશન છે. અહીંથી આપણે ભગવાનના દર્શન કરી રહીએ ને તમને પણ દર્શન કરાવું. જય ગિરનારી. અહીંયાથી જાય છે બધા દત્તાત્રેય સીધું ચડવાનું, પણ અમારે ભેગા માજી હે એટલે અમે લોકોને લઈને નથી જઈ રહ્યા. હવે અહીંથી જ આપણે રિટર્ન પાછા વળશું. ફાઇનલી હવે અમે લોકો નીચે ઉતરી રહ્યા છે, બરોબર. ચાલો હવે નીચે ઉતરી જશું. હવે આપણે ફરીથી રોપવેના સ્ટેશને આવી ગયા છે. તો અહીંયાથી હવે નીચે જશું આ તરફ. તો અહીંયાથી હવે નીચે જવાય બધા. આ આવવા માટેનો રસ્તો, આ જવા માટેનો રસ્તો. તો આમાંથી જશું આપણે નીચે રોપવેમાં બેસીને. મજાનું અહીંથી દત્તાત્રેય મંદિર દેખાઈ રહ્યું છે, તો તમે જોઈ શકો છો.
है ना, मसूरी जैसे लगता है।
પણ सभी महादेव का, माता जी का ऐसे मंदिर है।
कैसे पहाड़ के ऊपर इतने सामान लेकर आके मंदिर वंदिर बनाया है।
तो बहुत पुराने हैं।
આપણે રોપવેમાંથી ઉતરી ગયા છે. આ નીચેનું રોપવે સ્ટેશન. હવે આપણે જાશું બહાર.
ચાલો ને, કાંઈ નથી કરવું. તો ફાઇનલી હવે આપણે નીચે ઉતરી ગયા.
તો આપણે હવે ગિરનારનો વિડીયો અહીંયા જ સમાપ્ત કરશું. મળશું પાછા એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય ગિરનારી અને જય સ્વામિનારાયણ.